આ બાળકોની રજૂઆત લઈને આવ્યા છે.
હમ કવાંટથી
વખતગઢ રોડ.
વખતગઢ રોડ એક બસની સુવિધા જોઈએ છે, કેમ કે આ અમને આવવા જવામાં બહુ અબદા પડે છે.
બરાબર છે. હમ બરાબર બરાબર.
પરીક્ષાનો સમય છે, પરીક્ષા છૂટી જાય છે, ભણતરમાં એમને નડે છે અને ટાઈમથી એ લોકો સ્કૂલ પહોંચી નથી શકતા.
એના શિક્ષણમાં મતલબ બસની વ્યવસ્થાની વાત છે ને, બરાબર?
ના, ઘણા સમયથી અમારે બસ નહીં
અને આ બહુ ટાઈમથી આ પ્રશ્ન છે, પણ એમ આ લોકોએ રજૂઆત પહેલા કરેલી, પણ કોઈ એમની રજૂઆત સાંભળી નથી.
પેલા ચાલુ હતી.
બરાબર.
તો અમે તમારા સમક્ષ આ મૂકવા માંગીએ છીએ. આ નાના બાળકો છે, એમનું ભવિષ્યનો સવાલ છે. ટાઈમથી એ લોકો સ્કૂલ પહોંચી જાય. આવો
તમને વિડીયો બતાવીએ.
અને જીપમાં લટકીને આવે છે. સાહેબ, બીજું પણ મેં કહેવા માંગુ છું કે જ્યારે સરકાર પ્રધાનમંત્રીનું કાર્યક્રમ હોય છે, તમામ સરકારી બસો એ એમના આયોજનમાં મૂકી દે છે કરોડોના ખર્ચે, અને ખાલી બસો જાય છે, ગામ ગામ ફળિયા ફળિયામાં બસો મૂકે છે.
બરાબર. હમ
તો અમારા બાળકો માટે એટલીસ્ટ એમના ભણતર માટે જે સરકારી બસો કાયદેસર મૂકવામાં આવે, એમનું ભવિષ્ય વધારે મહત્વનું છે, ના કે કોઈ પાર્ટીના પ્રોગ્રામ માટે જે બસ ફાળવામાં આવે છે કરોડોની ગ્રાન્ટ પર.
બરાબર.
તો આમને તમે એકવાર એમને આ રજૂઆત સાંભળીને એમને બસની સુવિધા કરી આપો સર.
બોલો.
બીજું કંઈ આપ કહેવા માંગો?
હું એટલો
બસ જોઈએ છે, બસ બસ, બીજું કઈ નહીં.
બસની વ્યવસ્થા.
બસ જોઈએ તમને.
અમારે કેવું, પેલા બરા નદીના હિસાબે પુલ નહીં હતો, એના માટે બસ નહીં આવતી હતી.
નકર રસ્તો નહીં હતો, પછી રસ્તો બનાવી આપી
હા, એટલે
હવે પુલ થઈ
દીધો.
પુલનો પ્રશ્ન હતો.
ગયો તો આજે નવી બસ ચાલુ થવાનું કારણ એને અમારે વખતગઢ કવાંટથી વખતગઢ બોર્ડ બોર્ડે નહીં એમાં કવાંટમાં. પેલા હતું, આવતી હતી નવાલ સુધી વળતા અને પછી આવતી હતી કવાંટ.
કઈ નહીં.
હમ.
chhotaudepur જિલ્લાના તમામ સમાચાર માટે આપનું chhotaudepur યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકન દબાવશો.